નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, જે આપણે ગઈકાલે રાત્રે જે વિડીયોની અંદર માવઠાના વરસાદની વાત કરી હતી, પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની વાત કરી હતી, એ જ વાત આજે કરવાની છે. આમ જોવા જઈએ તો આપણે છેલ્લા અનેક દિવસોથી રાજ્ય છે 40 ડિગ્રી કરતાં પણ ઊંચા તાપમાનની અંદર શેકાઈ રહ્યું છે, ત્યારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં એક અસ્થિરતા ઊભી થઈ છે. આ અસ્થિરતાને કારણે ઉપર ભેજનું પ્રમાણ છે એ પણ વધી રહ્યું છે. ધીમે ધીમે હવે આપણે ચોમાસું નજીક છે એટલે સ્વાભાવિક રીતે અરબી સમુદ્રમાંથી એમને ભેજ પૂરો પડી રહ્યો છે, જેને કારણે આ અસ્થિરતામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થશે અને રાજ્યના અનેક વિસ્તારોની અંદર જે રાત્રે વાત કરી એ જ મુજબ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદ પડવાનો છે. તમામ વિસ્તારોની વાત કરવાની છે, પણ સાથે હું આપને એ પણ જણાવી દઉં કે આજે રવિવાર છે. રવિવારે રાત્રે 8થી 9 1 કલાક માટે આપણે લાઈવ કરતા હોય એવી જ રીતના આજે લાઈવ કરવાનું છે, એટલે રાત્રે 8થી 9ના લાઈવ કાર્યક્રમમાં પણ દરેક મિત્રો જોડાજો એવી મારી અપીલ છે. હવે વાત કરવાની છે આજે 12 મેના રોજ બપોર બાદથી લઈને રાતભર જે વરસાદ પડવાનો છે તે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, જેની અંદર છોટાઉદેપુર, રાજપીપળા છે, ડાંગ, આહવા, સુરત, વલસાડ, વાપી, નવસારી આ તમામ વિસ્તારો છે એમાં આજે અને આજે રાત્રે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એ પછી આવતીકાલે 13, 14 અને 15 આ 3 દિવસ જે વરસાદ પડવાના છે, જેમાં દક્ષિણ ગુજરાતના પણ તમામ ભાગોની અંદર વરસાદ પડશે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ હોય, આણંદ, નડિયાદ, ખેડા, બરોડા, દાહોદ, ગોધરા આ તમામ જે વિસ્તારો છે એની અંદર પણ 13, 14 અને 15 3 દિવસ સુધી રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લીના ઘણા બધા વિસ્તારો, મહીસાગરના વિસ્તારો છે, એ સાથોસાથ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર પણ 13, 14 અને 15 તારીખ દરમિયાન માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છની અંદર જોવા જઈએ તો કચ્છની અંદર 13, 14 તારીખે 2 દિવસ સુધી વધારે શક્યતાઓ છે. 15 તારીખે તીવ્રતા ઘટશે, પણ 13, 14 તારીખ જે 2 દિવસ વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ અને ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતાઓ વધારે છે. બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા ક્યાંક પડે અથવા તો ન પડે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર 13, 14 તારીખ આ 2 દિવસ એવા હશે જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના અમુક પાટો છે, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટના ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. અને 14, 15નો જે દિવસ હશે, 14 અને 15 મે દરમિયાન પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ અસર થશે, જેમાં જામનગર, દ્વારકા અને પોરબંદર જેવા વિસ્તારને પણ પ્રભાવિત કરે. ઓલ ઓવર જોવા જઈએ તો રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારને આ માવઠું છે આવરી લેશે. જોકે આ માવઠું છે એ આપણા માટે સારું ગણી શકાય, કેમ કે અત્યારનો જે આ સમય ચાલી રહ્યું છે આ સમય દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ સ્વાભાવિક રીતે થતી હોય છે અને થવી જ જોઈએ. અત્યારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય એ આપણે આવનારા ચોમાસાને વેગ આપતું હોય છે, એટલે આ આપણા માટે સારી વાત છે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ઉનાળુ પાક અને બાગાયતી પાકને ચોક્કસથી નુકસાન થશે, પણ આવનારા સમયમાં ખરીફ પાકો માટે ચોમાસું સારું રહે એ પણ આપણા માટે શુભ સંકેત છે. ઓલ ઓવર જોવા જઈએ તો મેં જે નામ આપ્યા, હવે આ જિલ્લાના નામ આપ્યા એ જિલ્લાના તમામ તાલુકાઓ કે તમામ ગામડાની અંદર વરસાદ શક્ય ન હોય, પણ મોટાભાગના વિસ્તારોની અંદર આ ટાઈપના વરસાદો જોવા મળશે છૂટાછવાયા, કેમ કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, ચોમાસાના વરસાદો નથી, એટલે સાર્વત્રિક ન હોય પણ છૂટાછવાયા મોટાભાગના વિસ્તારોને આવરી લેશે અને જ્યાં વરસાદ પડશે ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે, એટલે કે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદો પડશે. ઝાડોની ડાળ પડી જાય, ઝાડ પડી જાય અને દુકાનોના છપરાઓ ઉડે, આ ટાઈપના માહોલો છે એ પણ વરસાદ દરમિયાન જોવા મળી શકે. એટલે દરેક મિત્રોએ ચાલુ વરસાદ હોય ત્યારે સાવચેતી રાખવી, સાવધાની રાખવી, કેમ કે આમાં દુર્ઘટના બનવાના પણ ચાન્સ રહેલા હોય છે. એટલે જેટલા તમે સાવચેત રહેશો એટલા સુરક્ષિત રહેશો. આજે 12થી લઈ, આજે 12 તારીખ છે, 12 મેથી લઈને 16 મે સુધી રાજ્યની અંદર જે વરસાદ પડવાનો છે એના વિશેની સંપૂર્ણ માહિતી છે એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ ચર્ચા છે એ આજે રાત્રે 8 વાગે લાઈવ કાર્યક્રમની અંદર કરવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.